રસ્તો બતાવો. ત્યારે બ્રહ્માજી બોલ્યા છે, હે મહામુનિ, અઢાર પુરાણની ઉપર પણ જો શાસ્ત્ર અને પુરાણનો જો ગ્રંથ હોય તો એ શ્રીમદ દેવી ભાગવત છે. અઢાર પુરાણની ઉપર પણ જો અમૂલ્ય ગ્રંથ હોય તો એ દેવી ભાગવત નામનો ગ્રંથ છે, જે ગ્રંથની આગળ બીજા પુરાણો, તીર્થો, વ્રતની કોઈ ગણતરી થતી જ નથી. દેવી ભાગવતની અંદર એવું લખ્યું છે કે દેવી ભાગવતની અંદર કોઈ બીજા પુરાણ, તીર્થ, વ્રતોની ગણતરી નથી થતી, એવું જો મહાન પુરાણ હોય તો એ શ્રીમદ દેવી ભાગવત છે, જેનું વર્ણન સત્તરમા પેજની અંદર દેવી ભાગવતમાં કરવામાં આવ્યું છે, નાના દેવી ભાગવત, કે એ જો એ સાંભળે તો જરૂર ને જરૂર એનું કાર્ય પૂર્ણ થાય છે. અને એ સત્ય હકીકત છે, એ સાચું છે, એમાં કોઈ શંકા નથી. આ પુરાણનું એટલું બધું મહાત્મ છે. બ્રહ્માજી કહે છે સુતનામના પુરાણીને કે જે સાંભળવાથી તમામ પાપો છે એ તત્કાળ ભસ્મ થઈ જાય છે. મનુષ્યને કોઈ પણ પ્રકારની યાચના ભોગવવી પડતી નથી. દુઃખ, શોક, કલેશ વગેરેથી મુક્તિ મળે છે. અને જેમ સૂર્ય ઉદય થવાથી જેમ અંધકાર નાશ પામે છે અને અંજવાળું થાય છે, એમ દેવી ભાગવત સાંભળવાથી જીવનના તમામ અંધકાર છે એ નષ્ટ થઈ જાય છે અને સૂર્યમાં જેમ અંજવાળું પડે એમ જીવનમાં અંજ અંજવાળું પ્રાપ્ત થાય છે. આ અઢારમા પેજની અંદર આ શબ્દ લખેલો છે, જેમ સૂર્યની અંદર અંધકાર હોતો નથી, અંજવાળું જ હોય છે, એમ દેવી ભાગવત સાંભળે એના જીવનમાં ક્યારેય અંધકાર હોતો નથી, આવું મહારાજ બતાવે છે. અને જે સાંભળવાથી, દેવી ભાગવત સાંભળવાથી અજ્ઞાન, ચિંતા, વ્યાધિ તથા કષ્ટ આનો નાશ થઈ જાય છે. સુતજીના મુખેથી દેવી ભાગવત પુરાણનો આટલો બધો બ્રહ્માજીએ વ્રત સાંભળ્યો એટલે જિજ્ઞાસા પ્રગટી, અને જિજ્ઞાસા પ્રગટી એટલે પુરાણ સંબંધિત પ્રશ્ન કર્યા છે. જ્યારે માણસને દેવી ભાગવતના મહાત્મ્યમાં લખ્યું છે કે માણસ દેવી ભાગવત કોઈ પણ પુરાણ સાંભળતા હોય અને એમાં એને પરાયણે ન બેહાડાય. પણ દેવી ભાગવતમાં એમ લખ્યું છે કે એનામાં જિજ્ઞાસા પ્રગટ થઈ. અને જિજ્ઞાસા ક્યારે પ્રગટ થાય? કે પોતાની હાથે જ્યારે બેહે અને પોતાની હાથે સ્વીકારે કે મારે આમાંથી કંઈક લેવું છે, એનું નામ જિજ્ઞાસા. કોઈ આપણને પરાણે કે કલાક બેહો, એમાં જિજ્ઞાસા પ્રગટ થાય નહીં, પણ એની હાથે જ્યારે આપણને પ્રાપ્ત થાય એનું નામ જિજ્ઞાસા છે. આ ઋષિમુનિઓને જિજ્ઞાસા પ્રગટ થઈ ત્યારે કહે છે કે દેવી ભાગવત પુરાણનો પહેલો પ્રશ્ન કર્યો છે કે દેવી ભાગવત પુરાણનો ઇતિહાસ શું છે? બીજો પ્રશ્ન કર્યો છે કે દેવી દેવી પુરાણ કયા કયા મહાપુરુષે પહેલા સાંભળ્યું હતું? ત્રીજો પ્રશ્ન કર્યો છે કે આ પુરાણ પારાયણથી કઈ કઈ ઈચ્છાઓ સિદ્ધ થાય છે? અને ચોથો પ્રશ્ન કર્યો છે કે આ પુરાણ વાંચવાથી વાંચવાની અને સાંભળવાની વિધિ કઈ છે? આ ચાર પ્રશ્નના જવાબ બ્રહ્માજી અમને આપો, અમે તમારી પાસે આવ્યા છે.
કામ ક્રોધ મનમાં મદ મત્સર લોભ મે ચ દંભ મોહમ તથા દેશ કી પારાયણ કથા વ્રતિ.
આ દેવી ભાગવતનો શ્લોક એમ કહે છે કે કામ, ક્રોધ, લોભ, મોહ અને અભિમાન આ બધું છૂટી જાય અને પછી જો સાંભળવા બેસી જાય તો આ ચાર પ્રશ્નના જવાબ એમાંથી મળે છે. પહેલો પ્રશ્ન કર્યો છે દેવી ભાગવત પુરાણનો ઇતિહાસ શું? બીજો પ્રશ્ન કર્યો છે પુરાણ કયા કયા મહાપુરુષે પહેલા સાંભળ્યું હતું અને શા માટે સાંભળ્યું હતું? ત્રીજો પ્રશ્ન કર્યો છે કે આ પુરાણની કઈ કઈ ઈચ્છાઓ પૂર્ણ થાય છે? અને ચોથો પ્રશ્ન કર્યો છે કે આ પુરાણ વાંચવા અને સાંભળવાની વિધિ કઈ? આ ચાર પ્રશ્ન ઉપર દેવી ભાગવતની શરૂઆત થાય છે. તો મહારાજ બ્રહ્માજી કહે છે કે એ શ્રુતનામના પુરાણી આ પુરાણ હરી
વાસુદેવ મહાભાગ કથમ પુત્રમ વાપ્તાવન પ્રસેન પુત્ર કૃષ્ણેન ભ્રમતા વેશી તે કથા.
મહારાજ એ પ્રશ્નની અંદર જવાબ આપે છે કે હે સુતનામના પુરાણી, આ કથા છે એ તમે જેમ કહ્યું કે આ પુરાણ પહેલા કયા કયા મહાપુરુષે સાંભળ્યું હતું, તો આ મહાપુરાણ પહેલા વાસુદેવજી મહારાજે સાંભળ્યું હતું અને ગર્ગાચાર્ય મહારાજે કહ્યું હતું. અને કહ્યું કે શા માટે, કે આ પુરાણનો ઇતિહાસ શું છે, કે જગદંબાની જરૂર પડી એટલે સાંભળ્યું હતું. બતાવો શા માટે, આગળ બતાવો.
દરિદ્ર ચ રોગી.
આ પુરાણ છે એ મહારાજે ચાર પ્રશ્નની અંદર સાંભળ્યું છે કે પહેલા કોને સાંભળ્યું, કે મહાપુરુષે, કે દ્વારકાની અંદર ભગવાન શ્રી કૃષ્ણનો જ્યારે જન્મ થયો અને જન્મ થયા પછી જ્યારે પ્રભુ દ્વારકાની અંદર પધાર્યા ત્યારે એક વખત મહારાજ ઉદ્ધવે ભગવાન કૃષ્ણને પ્રશ્ન કર્યો છે. મહારાજ ઉદ્ધવજી કહે છે કે હે વાસુદેવ, દ્વારકાની અંદર એક સત્યજીત નામના યાદવ છે અને આ યાદવની પાસે એક સ્વયંતક મણી છે અને આ મણી છે એ પોતે જ્યારે પહેરે ત્યારે સ્વયં પોતે આદિનારાયણ સૂર્ય લાગે છે. ત્યારે ભગવાન કૃષ્ણ બોલ્યા છે કે સૂર્ય લાગે છે એમાં આપણને શું વાંધો છે? કે મહારાજ સૂર્ય લાગે એનો વાંધો નથી, પણ એમની પાસે એક સ્વયંતક મણી છે અને આ મણી છે એ રોજ મહારાજને સવા ભાર સોનું આપે છે અને સવા ભાર સોનું આપે છે એટલે મહારાજની પાસે સુવર્ણ ઘણું છે. ભગવાન કૃષ્ણની પાસે વાત આવી છે. ભગવાને કહ્યું કે હું બોલાવીશ. ભગવાને સત્યજીત નામના યાદવને બોલાવ્યા છે. સત્યજીત નામના યાદવ આવ્યા છે, ભગવાનને વંદન કર્યા છે. ભગવાને સત્યજીત નામના યાદવને પોતાની સરળ ભાષામાં કીધું છે કે હે સત્યજીત, મને ઉદ્ધવે વાત કરી છે કે તમારી પાસે એક મણી છે અને એ મણી તમને રોજ સવા ભાર સોનું આપે છે. કે હા પ્રભુ આપે છે. એ મણી ભગવાન સૂર્યનારાયણે મને આપેલો છે. હું રોજ સવારમાં સૂર્યની પૂજા કરું છું, અર્ચના કરું છું અને સૂર્યનારાયણ ભગવાનની કૃપાથી મને મણી મળ્યો છે, એટલે રોજ મને સુવર્ણ આપે છે. ત્યારે ભગવાન કૃષ્ણ બોલ્યા છે કે હે યાદવ, આ રોજ સોનું આપે છે તો રોજ સોનું તમારે ભેગું કરીને શું કામ છે? આ મણી છે એ તમે મથુરા ઉગ્રસેન મહારાજ જે આપણા નાના સાહેબ છે એમને આપી દો તો એમને રાજકારમાં આ સોનું કામ આવે, દાનમાં કામ આવે, રાજના પ્રજાના હિત માટે કામ આવે, એટલે હું તમને રજૂઆત કરું છું. પણ મહારાજ સત્યજીત નામના યાદવ બોલ્યા છે કે પ્રભુ ક્ષમા કરજો, મેં મેળવ્યું છે, મેં તપ કર્યું છે, મેં વ્રત કર્યું છે અને મને મળ્યું છે, હું કોઈને આપવા તૈયાર છું નહીં. ભગવાન કૃષ્ણે કહ્યું કે જેવી આપની મરજી, આપને યોગ્ય લાગે તો આપો, તમારું છે ને તમારે આપવાનું. કારણ કે જગતનો એક નિયમ છે કે રોજ આપણને દાખલા તરીકે દસ હજાર રૂપિયા રોજ નફો થતો હોય તો રોજે કઈ દસ હજાર આપણે વાપરી નાખવાના નથી. તો ભગવાને શું કહ્યું કે તમને રોજ સોનું આપે છે તો તમારે રોજ શું કરવું છે? તમે પ્રજાના હિત માટે આપો, જગતના હિત માટે આપો, કોઈ સારા કાર્યની અંદર આપો તો તમારું દાન અને પુણ્ય ગણાશે. પણ એ કોણ કરી શકે? જે કર્મહીણો માણા હોય ક્યારેય કરી શકે નહીં. પણ જેને આપ્યું હોય અને એને ખબર પડે કે આમાંથી મારે થોડું પણ ધર્મ માટે આપવું પડે, મારે જગતની માટે આપવું પડે, મારે સનાતનની માટે આપવું પડે, ત્યારે સમજવું કે એ વ્યક્તિની પાસે આપેલું છે એ સત્ય છે, એમાં કોઈ શંકા કરવા યોગ્ય છે નહીં. બાકી જેને ભેગું જ કરવું છે, એ ક્યારેય પોતાના માટે તો ન વાપરી શકે, પણ બીજાના માટે પણ એ ક્યારેય વાપરી શકતો નથી. ભગવાને કહ્યું કે જો આપો તો રાજ માટે કામ આવશે, પ્રજા માટે કામ આવશે, જગત માટે કામ આવશે. પણ સત્યજીત નામના યાદવ બોલ્યા છે, ના, મારે આપવો જ નથી. ભગવાન કૃષ્ણે કહ્યું કે તમારી જેવી મરજી, તમારું છે ને તમારે કરવાનું છે. ભગવાને વિદાય કરી દીધા છે. ઉદ્ધવજીને બોલાવીને કહ્યું, ઉદ્ધવજી કહે છે કે શું થયું પ્રભુ? કે ના પાડી છે કે જેવી એની મરજી. ભગવાને પરાણે હા પડાવી નથી. અને થોડો સમય થયો અને સત્યજીત નામના યાદવના ભાઈ છે, જેનું નામ પ્રસેન છે, એ પ્રસેન છે મણી પહેરી અને વનમાં વિચરણ કરવા માટે ગયા છે. અને વનમાં વિચરણ કરવા માટે ગયા છે અને એમાં કોઈ હિંસક પ્રાણીએ હુમલો કર્યો છે. અને એ જ વખતે હુમલો કરતા મહારાજને રથમાંથી પાડી દીધા છે. અને જેવા પોતાને પાડ્યા અને એ જ વખતે પોતાનું શરીરમાંથી આત્મા છૂટી ગયો છે. અડધું શરીર છે એ પ્રાણી આરોગી ગયું છે. કેડથી પગ સુધીનો ભાગ છે આરોગી ગયો છે અને નાભીથી મસ્તક સુધીનો ભાગ છે એ જંગલમાં પડ્યો છે. મારા સત્યજીત છે એ પોતાના ભાઈને ગોતવા માટે આવ્યા છે. અડધું શરીર પડેલું જોયું, કંઠમાં મણી જોયો નહીં. અગ્નિ સંસ્કાર કરી દ્વારકાની અંદર થોડી જ વારમાં વાત થઈ છે કે આ તમારા ભાઈનું નિર્માણ કોને કર્યું? સત્યજીત બોલ્યા છે કે મારા ભાઈનું નિર્માણ વાસુદેવ કૃષ્ણએ એને મારી નાખ્યા છે, એને નિર્વાણ આપી દીધું છે. કે કેમ? કે એમને મારી પાસે મણી માગ્યો હતો અને એ મણી મેં એમને આપ્યો નહીં, એટલે મારા ભાઈને મારી નાખ્યો અને મણી કૃષ્ણએ ચોરી લીધો છે. આખા દ્વારકામાં વાત થવા લાગી છે. આ વાત છે દ્વારકામાં વસુદેવ કૃષ્ણ પાસે આવી છે, વાસુદેવજી મહારાજ પાસે આવી છે. ભગવાન વાસુદેવજી મહારાજ કૃષ્ણને બોલાવીને કહે છે કે વાહ કૃષ્ણ, મેં સાંભળ્યું છે દ્વારકામાં આવી વાત થાય છે અને મણીની ચોરી તમારી ઉપર આવી છે. કે હા પિતાશ્રી, મણી મેં લીધો નથી, એ તો હું પણ જાણું છું, તો શું કરવું?
કે તો તમારા ઉપર આળ આવ્યું છે, તમારે સાચું થવા માટે મણી ગમે ત્યાંથી લાવી દેવો પડે, નકર તમારે આખી જિંદગી આ કલંક રહેશે. ભગવાન કૃષ્ણ એમ કહે છે કે પ્રભુ, જેવી પિતાશ્રી તમારી ઈચ્છા, હું મણી ગોતવા માટે જાઉં છું અને મણી જો મળી જશે તો હું લઈ અને સત્યજીત નામના યાદવને પાછો આપી દઈશ. માતા પિતાને વંદન કરી અને પોતે મણી ગોતવા માટે નીકળ્યા છે. ઘણો સમય ગયો, એક માસ થયો, બે માસ થયા, ત્રણ માસ થયા, ચાર માસનો સમય ગયો, પણ કૃષ્ણ પધાર્યા નથી અને મણી પણ આવ્યો નથી અને વસુદેવજી મહારાજ ચિંતામાં રહેવા લાગ્યા છે. કારણ કે જીવનમાં એક મહામંત્ર છે, તમે કોઈની પાસે વસ્તુ માગો બીજાના હિત માટે, તમારા હિત માટે નહીં પણ બીજાના હિત માટે માગો અને એ વસ્તુ તમને ન આપે અને એ વસ્તુ જ્યારે એની પાસેથી વહી જાય ત્યારે એ આળ તમારી ઉપર આવે આવે ને આવે. કારણ કે નક્કી શું થાય કે મારી પાસે માગી હતી મને આપી નહીં. અહીંયા ચાર પ્રશ્નમાંથી એક પ્રશ્નનો જવાબ મળે છે કે આ મહાપુરુષે કોને સાંભળ્યું હતું? તો વસુદેવજી મહારાજનો પ્રશ્ન આમાં આવશે. ચાર માસ પૂર્ણ થયા, મણી પણ નથી આવ્યો, ભગવાન પણ નથી આવ્યા. વસુદેવજી મહારાજ ચિંતાની અંદર બેઠા છે અને આખા દ્વારકામાં એક જ વાત થાય છે, કૃષ્ણએ ચોરી કરી, કૃષ્ણએ ચોરી કરી, કૃષ્ણએ ચોરી કરી. મહારાજની અંદર ચિંતા દેખાઈ રહી છે. અને એવો મહારાજને કોઈ સમાચાર આપ્યા છે કે મહારાજ વસુદેવજીનો જય થાવ. વસુદેવજી મહારાજ બોલે છે કે શું સમાચાર છે? કૃષ્ણ આવ્યા છે, મણી આવ્યો છે કે ના? તો કેમ કહો છો કે આપનો જય થાવ? કે મહારાજ આપના કુળગુરુ ગર્ગાચાર્ય મહારાજ પધારી રહ્યા છે એવા સમાચાર મળ્યા.
હેજી મને ઝીણો ઝીણો નાદ રે સંભળાય, ગુરુજી મારા આવે છે. હેજી મને ઝીણો ઝીણો નાદ રે સંભળાય, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે.
દ્વારપાલે સમાચાર આપ્યા છે કે મહારાજ, આપણા કુળગુરુ ગર્ગાચાર્ય મહારાજ આવી રહ્યા છે. દ્વારકાની અંદર પૂર્ણ પ્રસ્થાન કરી ચુક્યા છે, દ્વારકાની અંદર પોતે પધારી ચુક્યા છે અને સમાચાર આપ્યા છે કે મારા શિષ્યને કહો કે તમારા ગુરુ પધારે છે અને હું સમાચાર દેવા માટે હું આપને આવ્યો છું. અને હે મહારાજ, વસુદેવજી મહારાજ ઊભા થઈ ગયા છે અને મહારાજ કહે છે કે મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. વસુદેવજી મહારાજ આસન ઉપરથી ઊભા થઈ અને પોતાના ગુરુને લેવા માટે નીકળ્યા છે, જવા માટે પધાર્યા છે.
નયનથી નિરખતા ગુરુજી લાગો છો દૂર, ઓ નયનથી નિરખતા ત્યાં તો ગુરુજી લાગો છો તમે દૂર. ઓહમ સોહમ નાચી પીએ ગોતી લેજો નૂર. હવે મને ઝીણી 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 ઝાલર સંભળાય, ગુરુજી મારા આવે છે.
વસુદેવજી મહારાજ ઊભા થયા છે, લેવા માટે ગયા છે. ઝીણું ઝીણું નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. ઓહમ સોહમ ન કીજીએ. હવે મને જે ઓહમ સોહમ પૂર્ણ થઈ ગયો, મને ભીતરમાં ઝીણી ઝીણી ઝાલર સંભળાય, ગુરુજી મારા આવે છે. ઓહમ અને સોહમ. ગુરુ મચ્છેન્દ્રનાથ અને ગુરુ ગોરક્ષનાથનો પ્રશ્ન છે, એ આની અંદર વર્ણન કર્યું છે કે ઓહમનો અર્થ થાય છે કે તમે જે શ્વાસ લ્યો એને ઓહમ કહેવાય, અને જે શ્વાસને છોડો અને શ્વાસ છોડ્યા પછી તમે શ્વાસ ન લ્યો અન ખાલી સ્થિર થઈ જાઓ, અન ખાલી એમનામ હાલ્યા જ કરે શરીર, એને ઓહમ અને સોહમ. શ્વાસ લ્યો એને ઓહમ, છોડો એને સોહમ. અને પછી જ્યારે સ્થિર થઈ જાય આત્મા, અને પછી અંદરથી ઝીણી ઝીણી ઝાલર સંભળાય, ગુરુજી મારા આવે છે. એવો વસુદેવજી મહારાજને અનહદ થાય.
પ્રથમ ગુરુજીને વીણવો, એ જી વંદન કરું વારંવાર. પ્રથમ ગુરુજીને વીનવું, વંદન કરું વારંવાર. મોહ બંધનથી મુક્ત કરી ગુરુ મને ઉતારો ભવ પાર. હવે મને અનહદ અનહદ નાદ રે સંભળાય, ગુરુજી મારા આવે છે. મને ઝીણો ઝીણો નાદ રે સંભળાય, ગુરુજી મારા આવે છે. ગુરુજી મારા આવે છે.
દ્વારપાલે સમાચાર આપ્યા. દ્વારકાના મહીપતિ, દ્વારકાના રાજા વસુદેવજી મહારાજ લેવા માટે ગયા છે, પણ શું શબ્દ કહે છે કે હવે મને અનહદ નાદ સંભળાય, હવે મને મુક્તિ પદ આપો, મને મોક્ષ આપો, હવે મારે આગળ આગળ નથી હાલવું, મારે મુક્તિ જોઈએ છે અને હવે મને અનહદ નાદ સંભળાય. ઘણા પ્રકારના નાદ છે, થોશનાદ, ઘંટનાદ, વેણુનાદ, પણ આ બધા છે એ થોડી વાર માટે છે. પણ અનહદ નાદ કે આ સાડા ત્રણ મણની કાયા કદાચ સૂઈ જાય, મન હુઈ જાય, અને મન હુઈ ગયા પછી પણ જો શરીરમાં અનહદ નાદ સંભળાય ત્યારે સમજવું કે હવે મારો અંદરનો આત્મ જાગ્યો, હવે મને અંદરથી કંઈક કહેવા માગે છે, એવો મને અનહદ નાદ સંભળાય. ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે. આ સંતો મહાપુરુષો આજ પણ આપણને કહે.
સેવા સદગુરુદેવની એ જી તન મનથી કરે કોઈ. સેવા સદગુરુદેવની તન મનથી કરે કોઈ. દાસી જબુ કર જોડી વિનવે, આ અનુભવી ચક્ષુ કોઈ. સદગુરુ અવિનાશી પ્રગટ દેખાય, ગુરુજી મારા આવે છે.
મને ઝીણો ઝીણો નાદ રે સંભળાય, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે.
દાસી જબુ એમ કે છે સવારામ બાપાના શિષ્ય કે તન મન ધનથી કરે જો કોઈ સદગુરુની સેવા. દાસી જબુ કર જોડી કહે છે કે સદગુરુ અવિનાશી દેખાય, પછી કંઈ કરવાની જરૂર રહે નહીં. એક નાહીની દીકરી, બજાના સ્ટેટના રાજકુંવરીને ભણાવનારી એક જો જગદંબા એમ કહેતી હોય કે તન મન ધનથી જો કરે કોઈ સદગુરુની સેવા તો સદગુરુ અવિનાશી દેખાય. જે નાશ છે એનો છે કે નામ એનો નાશ છે, પણ અવિચલ છે એનો ક્યારેય નાશ છે નહીં. એ અવિનાશી પદ જ્યારે દેખાવા માંડે પછી આગળ કંઈ છે નહીં. એમ દાસી જબુ કરજોડી સવારામ બાપાને કહે છે. એમ ઝીણો ઝીણો ઢોલનો નહીં, મૃદંગનો નહીં, વેણુનો નહીં, બેન્ટવાજાનો નહીં, ડીજેનો નહીં, માયકનો નહીં, પણ દાસી જબુ એમ કહે છે કે અંદરથી ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. પણ શું કીધું કે કરે કોઈ સદગુરુની સેવા તન મન ધનથી તો એનો રસ્તો પ્રાપ્ત થાય છે. હજી આજનો તમને હું દાખલો આપું કે આ કથા બેસાડવા માટે સાહેબ લગભગ અમે ત્રેવીસ જણા, દસક જેવા લેડીઝ અને દસક જેવા પુરુષો, અમે આટલા જણા છીએ લગભગ પંદર દિવસથી મથી રહ્યા છીએ. સો જણાને ફોન કરો.